એસસીપીએફ કોમર્સ કોલેજ, ડભોઈ દ્વારા નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન ઇન્ચાર્જ પ્રિન્સિપાલ પ્રોફેસર બકુલભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ થયું હતું, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર ડોક્ટર વંદના વસાવાએ કર્યું હતું. આ આયોજનને સફળ બનાવવા તમામ પ્રોફેસરશ્રીઓએ પોતાનું યોગદાન આપ્યું હતું. નવરાત્રી મહોત્સવમાં 700થી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સીડબ્લ્યુડીસીના કોઓર્ડિનેટર ડોક્ટર વંદના વસાવાએ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કર્યું હતું, જેમાં વિજેતા તરીકે વિદ્યાર્થીઓએ પુરસ્કાર પ્રાપ્ત કર્યા હતા. તેમાં ગરબા ક્વીન એવોર્ડ પાટણવાળા સાવિત્રી SY, garba king award Panchal prince, best costume attire award Rathod Snehal FY, best traditional attire award Patanwada Dhruv. આ તમામ એવોર્ડ્સ કોલેજના વરિષ્ઠ પ્રોફેસર શ્રી દ્વારા આપવામાં આવ્યા હતા. નવરાત્રિના આ ઉજાસભર્યા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પરંપરા, સંસ્કૃતિ અને ઉત્સાહનું સુંદર સંગમ રજૂ કર્યો હતો.